મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ચૌદ હજાર એક કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે ગત વર્ષના બજેટ કરતાં આ વર્ષે બત્રીસો કરોડનો વધારો કરાયો છે મનપા કમિશનરે રજૂ કરેલા બજેટમાં રસ્તા ગાર્ડન ફાયર સ્ટેશન સ્વાસ્થ્ય સહિતની અનેક જોગવાઈઓ છે શહેરમાં બસો સત્યાવીસ કરોડના ખર્ચે એકાવન વ્હાઈટ ટોપિંગ રોડ બનાવવાનું આયોજન છે એકસો આઠ ડસ્ટ ફ્રી રોડ સો નવા ટ્રાફિક જંક્શન સીજી રોડ મ્યુનિસિપલ માર્કેટનું રીડેવલપમેન્ટ બાવીસ ગાર્ડ ત્રણ ફાયર સ્ટેશન અને પાંચ નવા અર્બન હેલ્થ સેન્ટર બનાવવાનું આયોજન છે સેલની સ્થાપના કરાશે ફરી એક વખત ભદ્ર પ્લાઝાને રીડેવલપ કરવા મનપા દસ કરોડનો ખર્ચ કરશે શહેરમાં નવા પાંચ નવા બ્રિજ આવવાનું પણ આયોજન છે પચીસ કરોડના ખર્ચે સો ટ્રાફિક જંક્શનના નિર્માણની રચના અને સિવિલ વર્ક કરાશે એકસો વીસ નવી એસ બસ ઉમેરાશે ક્લાઇમેટ રસલિન આધારિત એમાં કેચ ધ રેઇન મિશન કેમ્પેઇન ચલાવવામાં આવશે એમાં અત્યારે આ વરસાદ પહેલે હજાર એક સ્ટ્રકચર બનાવવા માટે પરક્યુલેશન વેલ અને રૂફ વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર તલાવ ઊંડું કરવાનું લિંકેજીસ કંપાતી ગોવા એવું બધું કામ હાથ ઉપર લેવામાં આવે છે સાથે સાથે જે મિશન થ્રી મિલિયન ટ્રી પ્લાન્ટેશન કન્ટિન્યુ કરવામાં આવશે એની અંદર બાવીસ એક નવા અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ગુજરાતી સરકાર પર પ્રહાર કર્યા સવાલ કરતા કહ્યું કે ગુજરાત કોઈ ગુનો નથી કોઈ એફઆઈઆર નથી શા માટે પોલીસ સ્ટેશન બોલાવો છો કાલ પટ્ટી કરાયેલા તેત્રીસ ગુજરાતીઓ અમદાવાદ પહોંચ્યા બાદ તેમના વતન પહોંચાડાયા છે વહેલી સવારે ગુજરાતીઓ અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા જ્યાંથી અલગ અલગ જિલ્લાની પોલીસ તેમના વાહનમાં તેમને લઈને રવાના થઈ હતી ગુજરાતના તમામ લોકોને લઈને અમૃતસરથી વિમાન દિલ્હી જઈને અમદાવાદ પહોંચ્યું હતું આ તમામ લોકોની ઓળખની કાર્યવાહી પૂર્ણ કરી લેવામાં આવી હતી અને હવે તેમને ઘરે વતન પહોંચાડવામાં આવ્યા છે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી હતી છોટાઉદેપુરમાં સરપંચ પતિએ દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ છે આવાસ મંજૂર કરાવી આપવાનું કહી ઘરે બોલાવી દુષ્કર્મ આચર્યું સંખેડા તાલુકામાં આવેલ ગામની ઘટના આરોપીએ જરૂરી કાગળ ઘરે લઈને આવવાનું કહીને દુષ્કર્મ આચર્યું હતું આરોપીએ મનોજભાઈ નાથાભાઈ સોલંકીને ઝડપી પાડી જેલ હવાલે કર્યો સંખેડા પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદરોનું રાજ ઉંદર આતા ફેરા કરતા હોય તેવો વીડિયો સામે આવ્યો છે અનેક સુવિધાઓ અપાતી હોવાના દાવા કરતી હોસ્પિટલમાં દર્દીઓ ઉંદરોથી પરેશાન સારવાર લઈ રહેલા દર્દીઓને ઉંદર કરડી જવાનો ભય સતાવે છે ત્યારે એક માસુમના પિતાએ જણાવ્યું હતું કે તેમના દીકરી સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહી હતી એ દરમિયાન તેમણે બચકું ભરી દીધું હતું એમના માતાને પણ ઉંદર બચકા ભરી લીધા હતા તો આવા અન્ય દર્દીઓ પણ મળ્યા છે કે જેમણે ઉંદરોના ત્રાસ અંગે જણાવ્યું ત્યારે તાત્કાલિક ઉંદરોના ત્રાસમાંથી દર્દીઓને મુક્તિ આપવામાં આવે તેવી માંગ પણ દર્દીઓ ને સગા કરી રહ્યા છે એ ઉંદરથી ઉંદર ના બહુ મોટા મોટા ત્રાસ છે આપણે ફ્રૂટ લઈને રાખ્યું હોય ને એ બધું તોડી નાખે છે અને ખાઈ જાય છે અને આખું આપણે લઈને ફ્રૂટ લઈને રાખ્યું બધું બગાડે એક બે ફ્રૂટ બગાડ્યા હોય તો આપણે પછી આખી થેલી જ નાખી દેવી પડે થોડા ઘણા ઉંધેડાનો ને એનો ત્રાસ છે અને મચ્છરનો જેનો ત્રાસ છે અને થોડીક સાફ સફાઈમાં સવારે કરે છે ભાઈ બોપર અને પછી જે ઓલા બધાએ પેશન્ટ હોય છે એમનેમ જ રેલ હોય છે પછી ઠેઠ બોપોર પછી સાફ સફાઈ થાય છે રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં ઉંદેડાનો ત્રાસ જે છે એ સતત વધી રહ્યો છે हाल अपने एक परिवार कई रीतना आपको किसने उंदर को काटा था क्या मैं लड़की को टर्च किया है हाथ में दस बारह दिन जैसा हो गया उसके दूसरे दिन मेरा घर वाली को रात को सो नींद नहीं आता है जगते रहते हैं पूरा दिन

સવાડીની એક એવી શાળા જ્યાં ફક્ત એક જ બાળક ભણે છે અને હવે તે પણ કેટલાક સમયથી શાળાએ આવતું નથી જેથી આ શાળા બાળકો વગર સુમસામ ભાસી રહી છે શાળામાં અભ્યાસ કરાવવા શિક્ષક પણ દરરોજ શાળાએ આવે છે પરંતુ અહીં વિદ્યાર્થીઓ ન હોવાથી શિક્ષક ખુરશી પર બેઠેલા જોવા મળે છે અહીં વિદ્યાર્થીઓ આવતા ન હોવાના પાછળનું કારણ એ છે કે આ શાળા અત્યંત જર્જરિત સ્થિતિમાં છે તેથી વાલીઓ તેમના બાળકોને આ શાળામાં મોકલતા નથી વાલીઓ એ પણ કહી રહ્યા છે કે આ શાળામાં કોઈ વ્યવસ્થા નથી પીવાના પાણીની પણ સુવિધા નથી તેથી તેઓ પોતાના બાળકને આ શાળાએ નથી મોકલતા જો કે આ બાબતે તાલુકા શિક્ષણ અધિકારીને જાણ થતા તેઓ શાળા ખાતે

નથી પેશાબ પાણી ની સુવિધા કશું સુવિધા નથી સ્કૂલમાં મુકતા અહીંયા આગળ અને કોઈ સુવિધા બાળકો ને જ નહીં અહીંયા આગળ અહીં કુદે ને જતા બાળકોનું કોઈ જાતની એમની પરવાન નથી કે બાળક સફાઈ બી નથી ને બહુ છે ફૂલ ને નવેસર બીજી બને તો સારું અમારા માટે અને છોકરા છોકરા તો થશે સર પણ એમાં કે છોકરા કુલ નવી બનશે તો જ થશે કારણ કે કોઈ બી છોકરો મુકવા તૈયાર નથી હાલમાં પડી જાય એવી પોઝિશન છે એટલે બાળકની સંખ્યા એક જ છે અને શિક્ષકોનું મે એકમ બેનું છે પણ એક ને કામગીરી અર્થે અહીંયા કુકાવડી ત્રાથી સાવ મુકેલા છે ડોર ટુ ડોર સર્વે કરીએ છે પણ વાલી એવું કહે છે કે સ્કૂલ નઈ બને તો બાળકોને મુકીએ એમ છે નસવાડી તાલુકાની નસવાળી ગામની જ એક પ્રાથમિક શાળાની વાત કરીશું કે જે એક થી પાંચ ની શાળા છે બે શિક્ષકો છે અને માત્ર એક જ વિદ્યાર્થી જી હા આ હકીકત છે તસવીર બતાવવા કે આ એ જ શાળા છે કે જે શાળાની અંદર માત્ર એક જ વિદ્યાર્થી આવે છે અને તે પણ છેલ્લા બીજા સત્ર થી ગેરહાજર છે શિક્ષિકા જે છે તે સમયસર આવી જતી હોય છે અને તેઓ દરવાજો ખોલી તેઓના ટેબલ ઉપર બેસી જતા હોય છે પરંતુ તેઓની સામે એક પણ વિદ્યાર્થી નહીં એટલે ચોક્કસથી શિક્ષણ વિભાગની એક આ ઘોર બેદરકારી સામે આવી છે કે જ્યારે બે શિક્ષકનો નો હોય અને બંને શિક્ષકો સ્કૂલે હાજર રહેતા હોય પરંતુ બાળક એક પણ નહીં કારણ ફક્ત એક જ છે કે આ જે સ્કૂલ છે તે બિલકુલ જર્જરિત હાલતમાં છે પાણી પણ ઘરે છે એટલે ક્યારે પડી જાય તેનું નક્કી નહીં વાલીઓનું કહેવું છે કે જો મોકલી ઉનાર પડી જાય આ સ્કૂલની મુલાકાત કરી છે અને અહીંયા ધરણા આપી છે કે જે ટૂંક સમયની અંદર તોડી પાડવામાં આવશે અને આ જગ્યા પર નવી બિલ્ડિંગ બનાવવામાં આવશે પરંતુ ક્યારે એ તો હવે જોવાનું રહ્યું સેજબ ખત્રી ન્યુઝી ગુજરાતી છોટાઉદેપુર